Navsari L C B પોલીસની ટીમે Navsari ટાઉન ખાતે નોંધાયેલા રોકડા રૂપિયા તથા દાગીનાની ચોરીના બે આરોપીઓને દાગીના સહિત કુલ રૂપિયા એંસી હજાર પાંચસો સિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એલસીબીના સિનિયર પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા માટે તેમજ ઘરફોડ ચોરીના વણ શોધાયેલા ગુનાઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત એલસીબી પીઆઈ વિજય જાડેજાની સૂચના અનુસાર એલસીબી પોલીસ મથકના P I S B Ahir, D M Rathod, R S Gohil તેમજ પીએસઆઈ વાયજી ગઢવી અને એલસીબીમાં ફરજ બજાવતા ટેકનિકલ સેલ અને અન્ય પોલીસ જવાનો નવસારીના લંગરવાડ ખાતે તારીખ અઢાર એપ્રિલના રોજ બનેલા ઘરફોડ ચોરીના ગુનાને ઉકેલી કાઢવા માટે ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સ મારફતે તપાસમાં હતા. તે દરમિયાન તેમની સાથેના એએસઆઈ સુનિલસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ તેમજ અર્જુનભાઈને મળેલી બાતમીને આધારે તેઓએ વિજલપુર ખાતે રહેતા એકવીસ વર્ષીય સુરેશ રાજુ દંતાણી તેમજ ઓગણીસ વર્ષીય તુષાર રમેશ દંતાણીને નવસારીના લુન્સીકુઈ નજીક આવેલા કનૈયાલાલ મુનશી સર્કલ પાસેથી ઝડપી પાડી તેઓની તપાસ કરતા તેમની પાસેથી લંગરવાડ ખાતેથી ચોરીમાં ગયેલા મુદ્દામાલના રોકડા રૂપિયા એંસી હજાર તેમજ દાગીના સહિત કુલ રૂપિયા એંસી હજાર પાંચસો સિત્તેરનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેના આધારે એલસીબી પોલીસે આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી બંનેને Navsari ટાઉન પોલીસ મથક ખાતે સોંપ્યા હતા. આ અંગે વધુ તપાસ Navsari ટાઉન પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
તારીખ અઢાર ચાર બે હજાર પચીસથી વીસ ચાર બે હજાર પચીસ દરમિયાન Navsari દરગાહ રોડ હેવન ચિકનની સામે લંગરવાડ અ, ખાતે રહેતા રિયાઝભાઈ ઝહીરભાઈ શેખનાના મકાનમાં રોકડા રૂપિયા તેમજ ચાંદીના દાગીનાની ચોરી થયેલ, તે બાબતની ફરિયાદ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ Navsari ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ ત્રણસો એકત્રીસ ત્રણ, ત્રણસો એકત્રીસ ચાર, ત્રણસો પાંચ એ મુજબની ઉમ, ફરિયાદ આપવામાં આવેલ, જે મુજબ ગુનો દાખલ કરીને આ ગુનો અનડિટેક હોય, જેના એલસીબીના અધિકારી કર્મચારીઓએ પોતાના સીસીટીવી તેમજ સર્વેલન્સ સ્ટાફના આધારે અને પોતાના બાતમીદારો રોકીને આ ગુનો શોધી કાઢવામાં આવેલ છે. અને આ ગુનામાં જે અ, Navsari આરોપી છે, જે Navsari લુન્સીકુઈ કનૈયાલાલ મુનશી સર્કલ પાસેથી ચોરીના મુદ્દામાલ રોકડા રૂપિયા એંસી હજાર તથા દાગીના અ, સહિત કુલ રૂપિયા એંસી હજાર સાતસો પચાસનો મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ છે. આજે આ પકડાયેલ આરોપી છે તેમાં એક તુષાર રમેશભાઈ દંતાણી, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, તેમજ બીજા આરોપી છે સુરેશભાઈ રાજુભાઈ દંતાણી, ઉંમર વર્ષ એકવીસ, ધંધો પાવભાજી બનાવવાનો છે. એ બંને આરોપી પકડાઈ ગયેલ છે અને એમની પાસેથી કુલ મુદ્દામાલ એંસી હજાર પાંચસો સિત્તેર રૂપિયાનો રિકવર કરવામાં આવેલ છે. આ જે આરોપી તુષારભાઈ છે એના એના ઉપર અગાઉ Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાઈ ચૂકેલ છે. આ બંને ગુના ડિટેક્ટ થવાથી અ, Navsari ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સરવૈયા સાહેબ તપાસ કરી રહ્યા છે અને રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
Report, N T C News.